પોરબંદરના બંદર રોડ પર બીએસએનએલના કેબલ કાઢવાની કામગીરી દરમિયાન અનેક જગ્યાઓ પર પીવાના પાણીની પાઇપલાઇન તોડી પાડવામાં આવી હતી. આ ઘટનાને લઈને સામાજિક આગેવાન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. પોરબંદરના બંદર રોડ પર રોડની સાઈડમાં આવેલ બીએસએનએલના કેબલ કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન અહીં પસાર થતી પીવાના પાણીની પાઇપલાઇન તોડી નાખવામાં આવતા આ વિસ્તારમાં પીવાના પાણીની વ્યવસ્થા ખોરવાઈ છે. ત્યારે આ બેદરકારીને લઈને સ્થાનિક આગેવાન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
porbandar શહેરના અવર જવરના મહત્ત્વના બંદર રોડ ઉપર પીવાના પાણીની લાઇન બીએસએનએલના કામ દ્વારા જે કામ કેબલ કાઢવાનું ચાલી રહ્યું છે તે દરમિયાન ત્રણ જગ્યાએથી લાઇન ડેમેજ કરી નાખતા લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળી નથી શક્યું અને આવતીકાલે જે વિસ્તારનો વારો છે અહીંયા મળશે કે કેમ એ મોટો પ્રશ્ન છે. અને ટેલિફોન ખાતાના અધિકારી, બીએસએનએલના અધિકારી ઓડેદરાનો ફોન સ્વિચ ઓફ આવે છે. આ જવાબદાર અધિકારીનો ફોન સ્વિચ ઓફ આવે છે અને ફોન ઉઠાવતા નથી અને છેલ્લા 3 દિવસથી આ લાઈન તોડી અને આ બીએસએનએલના આ જે કોન્ટ્રાક્ટર છે એ તોડીને વયા ગયા છે, જેથી લોકોને પાણીની ખૂબ જ મુશ્કેલી પડે છે. જેથી નગરપાલિકાનું જવાબદાર તંત્ર વહેલી તકે આ લાઇનની મરામત કરાવે એ નાગરિકોના હિતમાં ખૂબ જ જરૂરી છે.
હાલ શહેરમાં પીવાના પાણીની અછત જોવા મળી રહી છે, તેવામાં જ પાઇપલાઇન તૂટી જતા સ્થાનિકોને પીવાનું પાણી મળ્યું ન હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.